વાવથરાદ વિસ્તારમાં દૌલતપુરા ચાર રસ્તા નજીક બનેલી ઘટનામાં સૂકો ઘાસચારો ભરેલી ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ટ્રક ઉપરથી પસાર થતો વીજ વાયર હળતા ઘાસચારામાં આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ છે. ઘટનાની જાણ થતાં તરત જ થરાદ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી પહોંચી હતી. બે ફાયર ગાડીઓએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો અને ટ્રકને મોટું નુકસાન થતું બચાવી લેવામાં આવ્યું. જો કે ટ્રકમાં ભરેલો ઘાસચારો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો.
આજરોજ અમને સવા અગિયાર આસપાસ અમને કોલ મળેલ કે જે દૌલતપુરા ચોકડી છે ત્યાં દૌલતપુરા રોડ ઉપર ઘાસચારાની જે ટ્રેલર છે એમાં આગ લાગેલ છે. તો તો તાત્કાલિક હું મારી વોટર બાઉઝર ને મિની ફાયર ટેન્ડર લઈ અને સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરેલ છે. અત્યારે અમે એક ઘાસચારો તો બળીને ખાખ થઈ ગયેલ છે, એમને ગાડી સહી સલામત અમે બચાવી લીધેલ.
કેટલા ટન ઘાસચારો હોવાની શક્યતા હોય?
એ ગાડી ભરેલ હતી, એ કેટલું હશે ખબર નથી મને.
કઈ રીતે આગ લાગી એનું કોઈ?
ડ્રાઈવરના કહેવા પ્રમાણે શોર્ટ સર્કિટથી આગ લાગેલી એવું કહેવામાં.
કેટલું નુકસાન?
નુકસાન તો એ ઘાસચારાનું નુકસાન છે.